ઘનશ્યામ મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય. આ જિંદગી કેવી પંખીના માળા જેવી છે, તો ભગવાનને ભજી લેવા, એવું આ કીર્તન જીવને સમજાવે છે. તો તમે દરેક બહેનો સાંભળજો. આતો પંખીનો માળો કહેવાય, જાણજે જીવ સાચું, એમાં કઈ આવે ને કઈ જાય, જાણજે જીવ સાચું. આતો પંખીનો માળો કહેવાય, જાણજે જીવ સાચું, એમાં કોઈ આવે ને કોઈ જાય, જાણજે જીવ સાચું. કોઈ ભાવે કરીને ધન ભેગું કરે, કોઈ ભાવે કરીને ધન ભેગું કરે, કોઈ મોટર ઘોડા ગાડીમાં ફરે, કોઈ મોટર ને ઘોડા ગાડીમાં ફરે, એ તો અહીં ને અહીં રહી જાય, જાણજે જીવ સાચું. એ તો અહીં ને અહીં રહી જાય, જાણજે જીવ સાચું. આતો પંખીનો માળો કેવાય, જાણજે જીવ સાચું. કોઈ ભલે મોટા થઈને ફરે, કોઈ ભલે મોટા થઈને ફરે, કોઈ જબરા અભિમાન માની ફરે, કોઈ જબરા માની અભિમાન કરે, ઈ તો ખીલે ઈ જ કરમાય, જાણજે જીવ સાચું. ઈ તો ખીલે ઈ જ કરમાય, જાણજે જીવ સાચું. આતો પંખીનો માળો કહેવાય, જાણજે જીવ સાચું. આતો પંખીનો માળો કહેવાય, જાણજે જીવ સાચું. એમાં કોઈ આવે ને કોઈ જાય, જાણજે જીવ સાચું. કોઈ અંતરના ભાવથી પ્રભુને ભજે, કોઈ અંતરના ભાવથી પ્રભુને ભજે, એ તો જાણીને ધનથી અભિમાન કરે, એ તો જાણે ધનથી અભિમાન કરે, એનો જન્મ સફળ થઈ જાય, જાણજે જીવ સાસુ. એનો જન્મ સફળ થઈ જાય, જાણજે જીવ સાચું. આતો પંખીનો માળો કહેવાય, જાણજે જીવ સાચું. યા તો પંખીનો માળો કેવાય, જાણજે જીવ સાચું. એમાં કોઈ આવે ને કોઈ જાય, જાણજે જીવ સાચું. કોઈ દાસ પ્રભુની લગની રાખે, કોઈ દાસ પ્રભુની લગની રાખે, વારે વારે નહીં આવે અવસર આવ, વારે વારે નહીં આવે અવસર આવ. રામ ભજીને હામ પૂરી થાય, જાણજે જીવ સાચું. રામ ભજીને હામ પૂરી થાય, જાણજે જીવ સાચું. યા તો પંખીનો માળો કહેવાય, જાણજે જીવ સાચું. એમાં કોઈ આવે ને કોઈ જાય, જાણજે જીવ સાચું. ઘનશ્યામ મહારાજની જય. જો તમને અમારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. કોમેન્ટ બોક્સમાં જય સ્વામિનારાયણ તેમ ચોક્કસ લખો.